અલા, પેલાના ફોન ઘણા આવ આવ કરે, કોઈથી ઉપાડવાના. પાછો ફોન આવ્યો. એના જ પેલા ભાઈના જ ફોન આવા કરે મિસ્ત્રીને, કોઈ ઉપાડવાના નથી, રવા દે. અને આખો દાડો આવ આવ કરે લે, કોઈ ઉપાડવાના નથી, રવા દે.
કેમ છે લ્યા?
મજા મજા.
બરાબર છે.
હા.
ફોન તો ઉપાડો.
ફોન લ્યા, લાઈટ પડતું થઈ ગયેલું એમ લાગે, એટલે કઈ ખબર નથી પડતી.
એવું?
હા, હવે બે.
ફોન બોન કેમ નહીં ઉપાડતો?
અરે, મારા ફોનમાં લાઈટ પડે છે એમ તો તમને કીધું.
અરે તો ઓલું કામ પતાવવાનું હતું. પતાવી દઈશ કે?
એ કામમાં કામમાં પણ તમે હાજરી ચાલીને દહ ને પસંદ પોતરી ગણી ના લે એટલે.
શું વિચાર છે તારો? અરે વધારે આપું છું તમને.
તે દિવસે ન વધારીને પાઈ પેલે મને માર્યો ઘણો તો તે રસ્તામાં રહી ગઈ, એમાં ઠેકોણાની ચાય નહીં પાદી.
ઠેકાણાની પણ ચા નો ગલ્લો તે દિવસ બંધ હતો.
ચાનો ગલ્લો બંધ હોય તો બીજી ઠેકોણેથી લઈ આવે.
અરે પણ મારી પાસે બાઈક નથી.
બાઈક તો તમે મિસ્ત્રી આટલા મોટા લ્યા, બાઈક હાઈક નથી રાખતા?
અરે બાઈક મતલબ મેં લાવ્યાનું તો તે દિવસથી.
પેલા મજૂર મારા મોબાઈલ બે લઈ ગયા, પછી મારી જોડે બીજા પાંચસો રૂપિયા હતા એ પણ લઈ ગયા.
તો આ મોબાઈલ પડ્યો એ કહે હતી.
હા, તો પેલો સેકન્ડમાંથી કાલ ઓછીના પૈસા કરીને લાવ્યો તાત્કાલિક.
તાત્કાલિક એવું છે એમ ને?
હા.
બહુ સારું, તો પણ ઓલા મોબાઈલ તને નહીં આપ્યા પેલા માણસો એ?
લઈને જતા રહ્યા, વેસી મારી એક જાણે શું કરીએ, કાલે ગયો હતો પણ સારા કોઈ ભેગા નહીં જોવાય નહીં મળ્યા.
જોવાય નહીં મળ્યા આમ.
અને માણસો મને લગભગ મળે એવું નથી લાગતું.
પણ તું કઈ તક નૂંડી લાવ ને, તારા હું વધારે આપીશ.
તમે ચાલીને દસ હાજરી આપી, પેલાને પસંદ પોતલી હાજરી ગણીને અમને આપી, પછી ક્યાંથી મજૂર આવે?
અરે મજૂર પણ એવું નથી કેતો, હું વધારે આપું છું.
તે દિવસે વધારે આપે શું ભાર પડતો તમને?
એ દિવસ પણ તને જે વાત કરેલી મેં એ બરાબર હતી કે નહીં? મેં રિપ્લાય બી કરેલી.
બરાબર ને? ચાલીને દસ અને પસંદ પોતરી જે હાજરી ગણી એ પેલા લોકોને મેં આપી, એમાં હું લૂંટાઈ ગયો, મને બહુ માર્યો હતો.
બહુ માર્યો પણ તને મેં વાત કરેલી કે નહીં કન્ફર્મ?
જો હવે મને પેલા ઉપાડ આલ દો તો હું માણસો લઈને આવીશ.
પેલા ઉપાડો હું તને કેવી રીતે આપું?
તો તો પછી તમારી પર વિશ્વાસ ના રખાય, એટલે હું નહીં લઈને આવું મિસ્ત્રી.
પણ માણસ તો મૂકી દે તો હું તને ઉપાડ આપી દઉં, સાઈડ ઉપર મૂકી દે.
તોય પણ વિશ્વાસ હું તમારી પર નહીં રાખું. પેલા મને બહુ માર્યો તો ચાલીને દસ હાજરી ગણીને આપીને પસંદ પોતરી અમને બરજી ગણી આપી, શું કરીએ અમે?
હા, એ આપી ને એ બધું ખરું, પણ મેં તને પેલા વાત કરેલી.
નાની છે, તમે નીકળો જો, તમારું કામ જ નથી.
ના, એવું નથી કેતો.
ના ના, તમે છે ને તમે સાઈડ ઉપર લઈ જઈને અમને દબાવવાની વાત કરવાના, અહીં તમે ઓમ હારી હારી વાત વટાણી લીજો, એની ની મજા આવે, નો મજા નહીં આવે.
તમારથી થશે કે નહીં થાય? પણ ત્યાં તમે
બીજા માણસ જોઈ લો, ના ના મજા આવે, મારે બીજા કામમાં જવું પડશે.
ના, એવું નથી કરવું.
બીજા માણસ જોઈ લીજો, મારે ન મજા આવે. તમે અહીં બધું સારું સારું બોલીને સાઈડ ઉપર જઈને મગજમારી કરો, ના મજા નથી મજા આવતી.
અરે, માણસોને તમારે કામ તો ખેંચાવવું પડે કે નહીં?
ખેંચાઈ આખો દિવસ કેટલું કામ કર્યું તું બોલા, એ બધે બે જણા હતી, એ કઈ મજા ન આવે મજા.
નહીં, તમે કામ એવું ઓછું ખેંચેલું.
કામ કઈ પૂરું કર્યું હતું? ચા બાય નથી પાઈ મને એમ કરીને ઘણો માર્યો હતો રસ્તામાં લઈ જઈને.
અરે પણ હોટલ બંધ હતી તો તમને વાત કરી લીધી મેં.
તમે
ગલતી કરતા હોય તો મારે કેવું પડે.
ચા પીતા ચા પાઈ દો અને જે બીજું પીતા પાઈ દો.
ના, મારે ચા બા નથી જોતી.
ની મજા આવે, તમે ઉઠીને હેંડવા બધો જો, હું નહીં તને આવી ગયો અહીં તો.
હારું હાલો તો.
હા તે.